નમસ્તે મિત્રો, તમે બધા કેમ છો? મને આશા છે કે તમે ખુશ અને સ્વસ્થ હશો. તો મિત્રો, આપણે હાલમાં કાફકા ઓન the શોરની વાર્તા જોઈ રહ્યા હતા, જેમાં આપણે જોયું કે નકાતા અને હોશિનો એક જાદુઈ પથ્થરની શોધમાં તાકામાત્સુ પહોંચે છે. તેઓ કર્નલ સેન્ડર્સને મળે છે. આ બાજુ કાફકાને કોઈ સાથે પ્રેમ થઈ જાય છે, પરંતુ તે કોણ હશે? અને શું કાફકાના પિતા દ્વારા કરવામાં આવેલી ભવિષ્યવાણી ક્યારે સાચી થશે? ચાલો જાણીએ આગળના ભાગમાં. પરંતુ તે પહેલા, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો, જેથી અમે તમારા માટે વધુ સારા અને રસપ્રદ પુસ્તકોનો સારાંશ લાવી શકીએ. અમને ખરેખર તમારા સપોર્ટની જરૂર છે. કાફકા મિસ સાઈકીને પૂછે છે કે શું તેમનું કોઈ સંતાન હતું જેને તેમણે ત્યજી દીધું હોય? મિસ સાઈકી આનો કોઈ જવાબ આપતી નથી. કાફકા કાઉન્ટર પર પાછો ફરે છે અને ઓશિમાને બધી વાત જણાવે છે. વાસ્તવમાં, એક વખત મિસ સાઈકીએ ઉલ્લેખ કર્યો હતો કે તે ઘણા વર્ષો સુધી વીજળી પડવાથી પીડિત લોકોના ઇન્ટરવ્યૂ લેતી હતી. આ સાંભળી કાફકાને યાદ આવે છે કે તેના પિતાની સાથે પણ તે જ સમય દરમિયાન વીજળી પડવાની ઘટના બની હતી. તે એક મિત્ર સાથે ગોલ્ફ કોર્સ પર હતા જ્યારે એ ઘટના બની હતી. કદાચ તે સમયે તેઓ મિસ સાઈકીને મળ્યા હશે. જો કે, જ્યારે કાફકા મિસ સાઈકીને આ વિશે પૂછે છે, ત્યારે તે એક ક્ષણ પણ વિચાર કર્યા વિના તરત જ તેનો ઇનકાર કરે છે. આ પ્રતિક્રિયા કાફકાની થિયરીને વધુ મજબૂત બનાવે છે, કારણ કે મિસ સાઈકી આ વર્ષો દરમિયાન ઘણા લોકોને મળી હશે અને તેણીને બધાના નામ યાદ ન હોય તે સ્વાભાવિક છે. તેથી કાફકાને મિસ સાઈકીનો તાત્કાલિક ઇનકાર થોડો શંકાસ્પદ લાગે છે. બીજી બાજુ, કર્નલ સેન્ડર્સ જાદુઈ પથ્થરની શોધમાં હોશિનોને એક ગાઢ જંગલમાં ખૂબ અંદર લઈ જાય છે. ઘણું ચાલ્યા પછી તેઓ એક ઝાડ પાસે પહોંચે છે. ઝાડ નીચે એક ખૂબ જ જૂનું, નાનું મંદિર હોય છે. કર્નલ હોશિનોને કહે છે કે જાદુઈ પથ્થર આ મંદિરની અંદર છે. તે હોશિનોને મંદિરનો દરવાજો ખોલવા અને પથ્થર બહાર કાઢવા કહે છે. હોશિનો થોડો અચકાય છે, કારણ કે તેને એવું કરવું યોગ્ય લાગતું ન હતું. તેને શ્રાપ લાગવાનો પણ ડર લાગી રહ્યો હતો. તે કર્નલને જ તે પથ્થર કાઢવા કહે છે. ત્યારે કર્નલ પોતાની હકીકત હોશિનોને જણાવે છે.
વાસ્તવમાં, કર્નલ કોઈ ભૌતિક શરીર કે પદાર્થ ન હતા, પરંતુ તે ફક્ત ઊર્જા હતા, એક આધ્યાત્મિક, વૈચારિક ચેતના, જે તેના મનની શક્તિથી કોઈપણ સ્વરૂપ કે આકાર ધારણ કરવા સક્ષમ હોય. પરંતુ તેની પાસે ભૌતિક ઊર્જા કે શક્તિનો અભાવ હોવાથી તે કંઈપણ વસ્તુને સ્પર્શી કે ઉપાડી શકતો ન હતો. તે ભૌતિકતા, સમય અને પદાર્થથી પર હતો. કોઈપણ ભૌતિક વસ્તુને સ્પર્શ કરવા અથવા તેમાં ફેરફાર કરવા માટે તેને ભૌતિક શરીરવાળા કોઈ વ્યક્તિની જરૂર પડતી. આ જ કારણ હતું કે તે હોશિનોને આટલું દૂર સુધી લાવ્યો હતો. હોશિનો ડરતા ડરતા પથ્થર બહાર કાઢે છે. કર્નલ હોશિનોને આ જાદુઈ પથ્થર પોતાની સાથે લઈ જવા કહે છે, તેમજ પોતાના માથા પાસે રાખીને સૂવાનું કહે છે. પરંતુ હોશિનો ડરના કારણે પથ્થરને પોતાના પલંગ પાસે રાખવાને બદલે નકાતાની પથારી પાસે રાખી દે છે. આ તરફ કાફકા ફરી એકવાર મિસ સાઈકી પાસે જાય છે. આ વખતે તે તેની થિયરી અને તેના પિતાના શ્રાપ વિશે મિસ સાઈકીને જણાવે છે. કાફકાનું માનવું હતું કે તેના પિતા મિસ સાઈકીને પ્રેમ કરતા હતા, પરંતુ તેઓ તેને પાછી મેળવી શક્યા નહોતા અથવા શરૂઆતથી જ તેને સંપૂર્ણપણે પોતાની બનાવી શક્યા નહોતા. તેથી તેમણે કાફકાના મનમાં પોતાની આ અધૂરી ઈચ્છાના બીજ રોપ્યા હતા, એક શ્રાપના સ્વરૂપમાં. જેમ આપણે કમ્પ્યુટરમાં કોઈ પ્રોગ્રામ ઇન્સ્ટોલ કરીએ છીએ. મિસ સાઈકી કાફકાના શબ્દો ધ્યાનથી સાંભળે છે અને તેને સમજે છે. કાફકાને તેના મનના આ વિષચક્રમાંથી બહાર કાઢવા માટે અથવા તેને શ્રાપમાંથી મુક્ત કરવા માટે તે તેને બીચ પર લઈ જાય છે, એ બીચ જ્યાં તે ઘણીવાર કાફકા કોમુરા સાથે જતી હતી. ઘણા વર્ષો પછી અહીં આવતા તે ભાવુક થઈ જાય છે. કાફકા તેને દિલાસો આપે છે. પાછા ફરતી વખતે લાગણીથી ભરાયેલા બંને પ્રેમમાં પડી જાય છે. મિસ સાઈકી થોડો સમય રોકાય છે અને પછી ઘરે ચાલી જાય છે. તો શું કાફકાના પિતાની ભવિષ્યવાણી સાચી પડી રહી હતી? બીજી બાજુ, જ્યારે નાકાતા જાગે છે, ત્યારે તે જાદુઈ પથ્થર જોઈને ચોંકી જાય છે. તે લાંબા સમય સુધી તેને જોતો રહે છે. પછી તેની સપાટીને હળવેથી સ્પર્શ કરે છે. જ્યારે હોશિનો પૂછે છે, ત્યારે નાકાતા સમજાવે છે કે તેને પણ ખબર નથી કે પ્રવેશદ્વાર કેવી રીતે ખોલાશે. તે કહે છે કે તેને પોતાની અંદર ખાલીપણાની લાગણી અનુભવે છે.
નાકાતા આ વાતને એક પુસ્તકાલયના ઉદાહરણથી સમજાવે છે, જાણે કે તેના વ્યક્તિત્વનું પુસ્તકાલય સંપૂર્ણપણે ખાલી હોય. પરંતુ તે હંમેશા એવું નહોતું. તેની પાસે પણ ઈચ્છાઓ, મહત્વાકાંક્ષાઓ, જ્ઞાન અને વિચારવાની શક્તિ હતી. તે તેના ભાઈઓની જેમ એક સામાન્ય બાળક હતો. પરંતુ તે પ્રવેશદ્વારમાં જઈને પાછો ફર્યા બાદ તેણે બધું ગુમાવી દીધું હતું. તેની અંદરના પુસ્તકાલયમાં એક પણ પુસ્તક રહ્યું નહોતું. નાકાતાનો અડધો પડછાયો પણ તે દુનિયામાં છૂટી ગયો હતો. કદાચ એટલા માટે જ તેનો પડછાયો બીજા કરતા ઓછો ઘેરો અને ઓછો કાળો હતો. નાકાતા રાઈસ બાઉલ હિલ પર બનેલી ઘટનાનું વર્ણન કરી રહ્યો હતો, જેના પછી તેનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. પરંતુ તેણે કેટલીક અસાધારણ શક્તિઓ પણ મેળવી હતી, જેમ કે બિલાડીઓ સાથે વાત કરવાની અને આકાશમાંથી વિવિધ વસ્તુઓનો વરસાદ કરવાની ક્ષમતા. તમને માછલીઓ અને જળોનો વરસાદ તો યાદ જ હશે, ખરું ને? પરંતુ નાકાતા હવે તેની એ ઊર્જા પાછી મેળવવા માંગે છે. તે હવે ફરીથી સામાન્ય જીવન જીવવા માંગે છે. મિત્રો, કદાચ આ વાર્તામાં શેડોનો અર્થ ઊર્જા તરીકે હોઈ શકે છે, એ આધ્યાત્મિક ઊર્જા, જેને આપણે સામાન્ય ભાષામાં ઔરા કહીએ છીએ. નાકાતા હોશિનોને કહે છે કે પ્રવેશદ્વાર કોઈ નિશ્ચિત સ્થાન કે સ્થળ નથી અને આ દુનિયામાં આવા ઘણા બધા પ્રવેશદ્વાર અસ્તિત્વમાં ધરાવે છે. નાકાતા ફરી એકવાર તેની શક્તિઓનો ઉપયોગ કરે છે. સમગ્ર શહેરમાં ઘેરા વાદળો છવાઈ જાય છે. વીજળી સાથે ભારે વરસાદ શરૂ થાય છે. નાકાતા પ્રવેશદ્વાર ખોલવાનો પ્રયાસ કરે છે. અચાનક જાદુઈ પથ્થર ચમકવા લાગે છે. નાકાતા હોશિનોને પથ્થર પલટાવવાનું કહે છે, પરંતુ પથ્થર ખૂબ ભારે બની જાય છે. હોશિનો મહા મુશ્કેલીથી તેને પલટાવવામાં સફળ થાય છે અને પ્રવેશદ્વાર ખુલી જાય છે. આ તરફ કાફકા સવારે જીમમાંથી પરત ફરી તેની દિનચર્યા શરૂ કરે છે. તે જ સમયે ઓશિમાનો કોલ આવે છે. ઓશિમા કાફકાને તેનો બધો સામાન પેક કરીને તૈયાર રહેવા કહે છે. તે થોડી જ વારમાં કાફકાને લેવા આવી રહ્યો હતો. ઓશિમા કાફકાને તેની કારમાં બેસાડી પાછા તે જ જંગલમાં મૂકવા જઈ રહ્યો હતો. હકીકતમાં પોલીસ ગઈકાલે રાત્રે ફરીથી પૂછપરછ માટે ઓશિમા પાસે આવી હતી. કેસ હવે સ્થાનિક પોલીસ પાસેથી સેન્ટ્રલ પોલીસને ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો.
જે પોલીસ અધિકારી સમક્ષ નકાતાએ ખૂન કરવાની કબૂલાત કરી હતી, તેણે તેના ઉપરી અધિકારીને બધું જ જણાવી દીધું હતું. જ્યારે જોની વોકરની હત્યાની નકાતાએ કબૂલાત કરી હતી, ત્યારે તે જ સમયે કાફકાના પિતાની પણ હત્યા કરવામાં આવી હતી. તેથી પોલીસ હવે નકાતા, હોશિનો અને કાફકાને કાફકાના પિતાની હત્યામાં મુખ્ય શંકાસ્પદ માનતી હતી. હોશિનો સીસીટીવીમાં નકાતા સાથે જોવા મળ્યો હતો. ઓશીમા હજુ સુધી નકાતા અને હોશિનોને મળ્યો ન હતો, તેથી તેને તેમના વિશે કંઈ ખબર નહોતી. તે ફક્ત એટલું જ જાણતો હતો કે પોલીસ કાફકા સિવાય એક વૃદ્ધ માણસ અને એક યુવાન ડ્રાઈવરને શોધી રહી છે. કાફકા ઓશિમાને કહે છે કે તે કોઈ વૃદ્ધ માણસને ઓળખતો નથી અને તેણે તેના પિતાનું ખૂન પણ કરાવ્યું નથી. ઓશિમાને કાફકા પર સંપૂર્ણ વિશ્વાસ હતો. તેથી તે કાફકાને થોડા દિવસ જંગલમાં રહેવાનું કહે છે. કાફકા તેના દ્વારા ઊભી થયેલી બધી તકલીફ માટે ઓશિમાની માફી માંગે છે. ઓશિમા કાફકાને કહે છે કે તે કાફકા અને મિસ સાઈકી વચ્ચે બનેલી બધી બાબતો વિશે જાણે છે, પરંતુ તે ઈચ્છે છે કે કાફકા મિસ સાઈકી સાથે વધુ પડતો લગાવ ન રાખે. તે માત્ર થોડા સમય માટેની જ મહેમાન છે. ઓશિમા કાફકાને જંગલના એ ઘરમાં મૂકીને પરત ફરે છે. પરંતુ ઓશિમાએ એવું કેમ કહ્યું કે મિસ સાઈકી થોડા દિવસોના જ મહેમાન છે? શું તે પણ ક્યાંક જઈ રહી છે? તેમજ નકાતા દ્વારા પ્રવેશદ્વાર ખોલ્યા પછી હવે શું થશે? આગળની વાર્તા જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અને જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમને સમર્થન આપો. વિડિયોને લાઇક અને શેર કરો. હું તમારી મિત્ર Aaira તમને આગામી એપિસોડમાં મળીશ. ત્યાં સુધી ખુશ અને સ્વસ્થ રહો. નમસ્તે.